નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં જાહેર માર્ગ પર બાઇક પર સ્ટન્ટ કરતો એક યુવાન સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. વાયરલ થયેલા વિડીયોમાં દેખાતી બાઇકની નંબર પ્લેટના આધારે જીઆઈડીસી પોલીસે બાઇક સવારની ઓળખ કરતા બાઇક ચાલકનું નામ સુરજ સુનાર હોવાનું સામે આવ્યું હતું. પોલીસે સુરજ સુનારને ઝડપી પાડી ટ્રાફિક નિયમોના ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના બાદ પોલીસે યુવાન પાસેથી માફી માંગતો એક વિડીયો પણ જાહેર કરાવ્યો હતો. પોલીસે ફરી એકવાર ચેતવણી આપી છે કે જાહેર માર્ગો પર સ્ટન્ટ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
मेरा नाम सूरज सुनार है, मैं अंकलेश्वर जीआईडीसी में रहता हूँ। आगे दो दिन पहले मैंने एक बाइक में स्टंट करके वीडियो बनाया था। अगली बार ऐसा स्टंट नहीं होगा, इसके लिए मैं माफ़ी मांगता हूँ।